હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Only મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે તારીખ 17/12/2023ને રવિવારના રોજ, એટલે કે આજથી લઈને આવતા રવિવાર સુધીમાં મગફળીના ભાવમાં શું વધારો થવાનો છે, તો તેના વિશે આજના આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો વીડિયો પર નવા આવ્યા હો તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો અને સાથે સાથે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને રોજના મગફળીના ભાવ તમને મળતા રહે અને એ પણ સાચા મગફળીના ભાવ. તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજની આ તમામ માહિતી વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, ઘણા સમયથી મગફળીના ભાવ રૂપિયા 1500ની આજુબાજુ, એટલે કે લગભગ એક મહિનાથી જો વાત કરવામાં આવે તો મગફળીના ભાવ રૂપિયા 1500 1600ની આજુબાજુ રહેલા છે. તો ઘણા માર્કેટ યાર્ડની અંદર 1300 રૂપિયા પણ જોવા મળેલા છે, તો ઘણા માર્કેટ યાર્ડની અંદર 1400 પણ જોવા મળેલા છે. પરંતુ આવનારા સમયની અંદર શું મગફળીના ભાવમાં વધારો થવાનો છે, એવા ઘણા બધા ખેડૂતોના મનમાં એવો સવાલ ઊભો થતો હોય છે. ત્યારે આજના વિડીયોની અંદર તમને જણાવીશ કે આવનારા સમય, એટલે કે અઠવાડિયાથી લઈને 15 દિવસ પછી જરૂરથી મગફળીના ભાવની અંદર વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. કારણ કે મગફળીના ભાવ રૂપિયા અત્યારે હાલમાં જો વાત કરવામાં આવે તો 1500થી 1600ની આજુબાજુ બોલાઈ રહેલા છે ઘણા માર્કેટિંગ યાર્ડની અંદર. પરંતુ આવનારા સમયની અંદર, એટલે કે 15 દિવસથી 20 દિવસ પછી અથવા મહિના પછી મગફળીના ભાવની અંદર ચોક્કસપણે 1800 રૂપિયાથી 2000 સુધીનો વધારો થવા મળવાનો છે. અને સાથે સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર માર્કેટ યાર્ડની અંદર 2000થી પણ વધારે મગફળીના ભાવ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જ્યારે ભાવમાં વધારો થાય ત્યારે જ તમે મગફળી વેચવા માટે જજો, જેથી કરીને તમને એમાંથી થોડો ઘણો ફાયદો થાય અને તમારી રોજીરોટી પણ નીકળે. તો જરૂરથી એક વખત મગફળીને સાચવીને રાખજો. જ્યારે પણ તમે માર્કેટ યાર્ડમાં જાઓ છો ત્યારે બધી જ પૂછપરછ કર્યા પછી જ તમે મગફળીનું વેચાણ કરજો, કારણ કે તમે મગફળી વેચી નાખશો પછી કદાચ ભાવની અંદર વધારો થાય અને તમે પહેલાં જો મગફળી વેચી નાખી હોય તો તમને અંદરથી અફસોસ થતો હોય છે કે ભાઈ, મેં થોડોક સમય રાહ જોઈ હોત તો મને ચોક્કસપણે મગફળીના ભાવમાં વધારો જોવા મળે અને સારી એવી મગફળીનું વેચાણ કરીને હું પૈસા કમાણો હોત. તો પૂરેપૂરી માહિતી લઈને પછી જ તમે માર્કેટ યાર્ડની અંદર મગફળી વેચવા માટે જજો. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમારા તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને સાથે સાથે તમે જો આ વીડિયો જોયો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો, જેથી કરીને રોજે રોજના મગફળીના તાજા ભાવ તમને આ ચેનલની અંદર ચોક્કસપણે જોવા મળે અને તમે જાણી પણ શકો કે મગફળીના ભાવ કેવા રહેલા છે આજના. તો ચાલો ખેડૂત મિત્રો, મળીએ આવા જ એક નવા વીડિયો સાથે.